હવે વરસાદ બંધ થયો છે. હવારો તો વરસાદ ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ. જવા દે હું ગામમાં બાજુ ઓટો બોટો મારતા હું. હા, ભેનું છે પાછું ચીકણી રીતિ છે પાયું હતું. હાસી હાસીને જવા દે.
રમવું થયું? શું કરે ભાઈ બંધ?
બંધા, બોલે નહીં.
અલે શું થયું? શું ખાધું છે?
બંધા.
કોઈ ખાઈ ગયો શું?
એક વાગે કીધું બંધા, બોલે નહીં.
અલે હું સપણ હું બોલે હું તને કહું.
બંધા, બોલે નહીં. આગળ બંધ, બંધા, બંધા,
બોલો નહીં.
અલે લાગે લપસી પડે છે ને વાગી લાગે છે. અલે બીજું લાગે છે અલે ભાઈ બંધ રમો.
બંધા, બોલે નહીં. બંધા,
અલે શું કરવાનું? હા તો કોઈ થયું. અરે ભાઈ બંધ છોડ્યો.
બંધા, બોલે નહીં.
અલે
બંધા,
એ હું કે કે કરે છે? કોક બીજું તો બોલ કોક.
બંધા,
અલે મેં ઓળખ તો હું કોણ છું?
બંધા, બંધા, બોલે નહીં.
અલે લે લે મને તો કોક મોટું કર્યું છે.
બંધા, બંધા,
અલે લાગે છે કોકનું ગામમાંથી બોલાવવા પડશે ને કોક નાટક કરશે કોક. આ તો કોકનું બોલાતા.
બંધા, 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 બંધ, બંધ, બંધા, બંધ,
એટલે હું નહીં કહેતો હોય કોનું ફરી ગયું છે.
બોલે.
હવે કોણ બોલાવશે મારે?
બંધા,
હું દવાખાને લઈ જવું પડશે મને.
બંધા,
અલે આવું કરે છે.
બંધ, બંધ, બંધા, બંધા,
રમુ
એટલે નતો કહેતો તો હું તારે લપસી પર હું જોઈને આવ્યો છું.
બંધા,
લપસી પડે છે, પથરો તો વાગ્યો છે, એમાં મગજ ફરી ગયું લાગે છે.
એવું છે?
કોઈ કરવું પડશે.
પેલા ઘેર તો લઈ જઈએ ને.
બંધા,
આવશે. આ જો હું કરે બેહવા શું કરે જોજે.
ડોબા, એ ડોબા, અમા કોમ છે, કોમ છે, માં
બંધા, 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 બંધ, બંધા,
બોલો કોમ છે, કોમ છે,
કોમ છે, માં
બંધા, બંધા, બંધ, બંધ, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ, બંધ, બંધ થઈ જા, બંધ થઈ, બંધ, બંધ,
કોમ કોમ છે પણ હા હા બંધ જ થઈ જાય પણ કોમ છે હાલ.
હેલો,
બંધ, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ,
એવું છે ના કીધું તો મમ્મી
લાગે છે
બંધ થઈ જા, બંધ,
મને છે એમાં કે બંધ થઈ જાય પણ હું બોલતો જ નહીં, હું બંધ થઉં?
બંધ થઈ જા, બંધ થઈ જા,
કોઈ વળગ્યું જ નહીં.
મને એવું લાગે છે.
બંધ થઈ જા,
જોજો.
બંધા, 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 બંધા,
લ્યા
અલે આ તો ભારે કર્યો ને તો.
બંધા, બંધ, બંધા,
બે હોય હવે
બંધ, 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 બંધ થઈ જા,
હા બંધ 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 બંધ. એ હાલે
આટલો ભલે મસાલો હું
બંધા, બંધ થઈ જા,
અલે આનું શું સા
આવે આ લાવી દીધો ને.
બંધ થઈ જા,
બંધ થઈ જા.
અલ્યા મને કોઈ પાડશે.
બંધ થઈ, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા,
ના યાર, ઊંઘી જાઉં.
ઊંઘી જવાય.
બંધ થઈ જા,
હેડો હેડો, એક બે જણ બોલાતા આવીએ કોકને.
બોલ્યા ઊંઘી જાઓ. આવો રઘુભાઈ બોલી જઈએ.
એવું જ કરવું પડશે.
હવ તો ઊંઘી રહ્યા છે.
અરે આ લોકો કોઈ શરમ જ નહીં કશી બાબતની.
રઘુભાઈ,
હા, બોલો. આવો.
હું બોલાય યાર, તમે વાયકન શાંતિથી ઊંઘી રહ્યા છો.
લ્યો તમે. સમુદ્ર એવું છું.
અરે આપા યાર, આપા કરવા મેં તેમને ફરી ગયું.
કને
આ રમુભાઈ નહીં?
કાલ તો કમ્પ્લીટ હતા, કાલ ભેગા થયા હતા મને ગોમમાં.
એટલે આ હવાની શું થયું ખબર? હું જો ને, હા, તે વાર્યો આખો દાડો એમ જ બોલે છે, બંધ થા તું, બંધ થા, બસ એટલું જ બોલે છે. મને કોઈક ડાઉટ લાગ્યો, એ મેં જોયું તો નેચર પથરો હતો, એટલે લાગે બોડો બોડો પીઠોડો લાગે છે, પડ્યો સ્લીપ ખાઈને એવું લાગે છે.
હાલો, વરસાદ બે દાડાથી જબર આવે છે અને
એટલે ઈકર પાસ શેવાર બેવાર જમ્યો છે પાછું.
અરે સાપડા હરખું કરતા નહીં ને એ બધું શું થયું છે?
એ ના કરે એ તો તાર
ભય પડ્યા છે, વાગ્યું હશે ને તો કદાચ કોઈક મગજની તકલીફ થઈ બધું.
ના, હાલ તો તે ઊંઘાઈ ના જીવન મોસામાં સાપર એટલે ઊંઘ્યા શાંતિથી.
હા, એવું જતા ના રહી છે પાછા.
એ અમે તમને બોલાવા એમ જતા રહેતો શી ખબર હું.
લેડો આપણે કઈ જઈએ, હેડો જોવું પડશે આ તારું, નકર કોક ઊંધું કરશે આ તો પાછું.
લડો.
હાલે રો.
પકડો કે તને આ બધું
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ,
આ છોથી આ હું કરે
બંધ થઈ જા,
એ રમુભાઈ, આગળ આવો, આગળ આવો, આગળ આવો,
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા કીધું ને.
આ ભલે છે.
આગળ આવો.
બંધ થઈ જા, બંધ થઈ જા,
બાર બાર વાગ્યો.
એક કામ કરો, પેણ માર મોસા લઈ લેડો, લઈ લો.
બંધ થઈ જા, બંધ થઈ જા,
હું એક ના એક વાત બોલી દો છો.
આ જોયું,
બંધ થઈ જા, બંધ કીધું ને, બંધ થઈ જા,
શું થયું તમને?
તમને નતો કહેતો હું આવું થઈ ગયો.
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા,
તો વાગી બાગી તો નહીં માથામાં?
હાલો સોમાજી, આ
હા,
બંધ થઈ જા,
જો વાગી કામ પાછું બીજું ફરીને પથરો મેલે પાછું આવી જાય મગજ.
આવી જાય.
બંધ થઈ જા, બંધ થઈ જા,
લો પકડો પકડો તમે, જમવું આવું.
પથરો લેતા આવજો,
બંધ થઈ જા,
હા હા હા.
જોઈ જોઈએ.
આગળ મોસા
તો
બંધ થઈ જા,
ઊંઘો, તાય ઊંઘો.
એ શેવભાઈ, ઓય પકડો પકડો.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મૂકો મૂકો, આવી જાય પાછું હું ઊંધા કરું.
આ શું કરો છો?
બંધ, બંધ થઈ જા, બંધ થઈ જા,
હા, આવું કરો છો ભાઈ? અલ્યા શેવુજી એમ કહેતા હતા કે જો વાગી તો ફીરથી પથ્થર મૂકે ને તો મગજ પાછું હરખું
બંધ, બંધ થઈ જા,
અલે મૂર્ખો છે તો.
થઈ જાય.
બંધ થઈ જા, બંધ, બંધ,
એટલે હું આ પેલો મારો છોકરો છે ને, એના ફોનમાં જોયું હતું.
બંધ,
એટલે ફોનમાં જો કે
એક જણ આવે છે એમ ફળી પડી જાય છે અને પાછો એક ફળીના પથરો મેલે છે ને તે પાછું મગજ આવી જાય છે.
એમ થતું હોય, એમ થતું હોય તો પેલી બે બે માલની બિલ્ડિંગ શું કરવા બાંધી સી હોય?
હું તો જોયું એટલે સમાજીને કીધું કે મૂકી જોજો, વળી આવી જાય તો.
મને કીધું આ તો
તો મૂર્ખા, તમે મૂર્ખા જેવા છો, તમને ખબર ના પડે એવું કરાય?
પણ મુકટ થઈ જાય તો સારું,
એક તો આનું મગજ જતું રહેશે, પાછું જતું રહે ડબલ.
બંધ,
ના જાય તો હોશ થઈ જાય.
બંધ, બંધ થઈ જા,
થતું હશે એમ થતું હશે હોસ.
હજુ કાંઈ શું બોલે છે, હોશ ના થઈ જાય એમ કહું છું.
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ,
હવે દવાખાને લઈ જવા પડશે હોવાનું. એમ હોશ થતું હોય તો બધા હોશ થઈ જવા વાત, અત્યારે ગોડા ફરતા જ ના હોય દુનિયામાં.
હા, હાલ લેડો, આપણે દવાખાને લઈ જઈએ.
એવું છે, તને દવાખાને બીજું કરીએ તમે.
ચલો
બંધ થઈ જા,
હવ
ચલો, પાછા જેવું ભા કરો.
બધો એક કામ કરો, ઉભા રહો પેલા, ઉભા રહો,
એ તમે બે પકડો, હું આ બાજુ ટોટિયા પકડું.
બંધ, બંધ થઈ જા,
ઉભા રહો. દવાખાને એટલે આપણે કયા દવાખાને લઈ જવા?
આપણે તો શું સિવિલમાં લઈએ મોટી.
તને સીલ આપણો.
વડનગર સિવિલમાં.
હા.
આ ટીકા લઈ જઈએ સારું, પૈસાનો ખર્ચો થાય ના કોઈ, બરોબર? અને આપણે ફ્રીમાં ઈલાજ એ દર્દીનો થઈ જાય. બરોબર? અને આપણે ઊભા કરો હેડો, દવાખાને લઈ લો.
બંધ થઈ જા.
એટલે પણ બાપા તો પૈસા જ નહીં યાર.
બંધ થઈ જા.
પણ આપણે તો સરકારી પેલા એમાં જવું પ્રાઇવેટમાં.
તાને.
આપણે સરકારીમાં લઈ જઈએ.
બંધ થઈ જા.
આ સરકારીમાં જ લઈ જવાય.
તો વાંધો નહીં.
જો પ્રાઇવેટ દવાખાનામાં એ દવા થશે, સરકારીમાં એ દવા થશે, બરોબર?
બંધ થઈ જા.
તો આપણે ઈકણ સરકારીમાં લઈ જઈએ તો જે દવા બવા કમ્પ્લીટ કરાવો ને ઈકણમાં સરકારીમાં જ લઈ જવા પડશે.
બંધ થઈ જા. બંધ થઈ જા.
હેડો.
કશો વાંધો નહીં.
ઊભા કરો હેડો.
બંધ થઈ જા.
ઊભા રહો.
એટલે ટોટિયા પકો.
બંધ થઈ જા.
ના
બંધ થઈ જા.
એને પકડીને હેડી.
ના, ભય મૂકી દો ભય, એ તો
બંધ થઈ જા.
હેડો.
હેઠી.
બંધ થઈ જા. બંધ થઈ જા.
क्या बोलता है जाने सने चुरा लेगा।